નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના આંબાવાડા ગામના સુરજીતસિંહ રાઠોડનું અગ્નિવીર ટ્રેનિંગ માટે સિલેક્શન થયું હતું, જેથી આજે તેઓ ટ્રેનિંગ માટે રવાના થયા છે. સાબરકાંઠા જિલ્લાના આંબાવાડા ગામના યુવાન સુરજીતસિંહ રાઠોડ અગ્નિવીર માટે ટ્રેનિંગ માટે તેમનું સિલેક્શન થયું હતું, જેથી તેઓ આજે અગ્નિવીર ટ્રેનિંગ માટે રવાના થયા છે. ગામના એક્સ આર્મી આગેવાનો અને પરિવારજનો દ્વારા તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું છે. ત્યારે માતાજી મંદિર પરિસરમાં સુરજીતસિંહને ફુલહાર અને કુમકુમ તિલકથી વિદાય અપાઈ છે. યુવાનોમાં દેશ સેવાની ભાવના ઉત્સાહભેર વ્યક્ત થઈ છે. ગ્રામજનોએ સુખદ કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.